તો વડોદરામાં કીટ વિતરણ કરવા આવેલા એમએલએનો વિરોધ. ધારાસભ્ય કેયુર રોકડિયા પ્રજાના રોષનો ભોગ બન્યા હતા. કીટ વિતરણ કરતા સ્થાનિકોએ ધારાસભ્યનો વિરોધ કર્યો હતો. સ્થાનિકોએ કીટ નથી લેવી કહીને જાકારો આપ્યો હતો. જરૂર હતી ત્યારે કોઈ પૂછવા ન આવ્યું તેવું સ્થાનિકોએ ધારાસભ્યને ઉધડા લીધા હતા અને છાતીસમા પાણી હતા ત્યારે કોઈ ન આવ્યું, અમારી પરિસ્થિતિ કેવી હતી તે અમે જ જાણીએ છીએ.
મતલબ જ નહીં, તમે કેસ કાઢી જ નાખો. હવે બધાએ વોટ આલેલા છે, તમે આવું કેમ કર્યું એવું કહું છું. ના સાહેબ, ખોટી વાત છે. તો પહેરવાનો કોઈ મતલબ જ નહીં, તમે કેસ કાઢી જ નાખો. હવે બધાએ વોટ આલેલા છે, તમે આવું કેમ કર્યું એવું કહું છું. ના સાહેબ, ખોટી વાત છે. અરે નહીં યાર, યાર. અરે ભાઈ, હું છેલ્લી ગલીમાં રહું છું, કોઈ પાણી હરખું પૂછવા નહીં આવ્યું યાર. કશું નહીં ભાઈ, જો સાંભળી લેજો, કોઈ પાણી હરખું વેચવા નહીં આવ્યું, કોઈ ખીચડી વેચવા નહીં આવ્યું. અમારું મન જાણે છે, આટલા આટલા પાણીની અંદર અમે લોકો રહ્યા છે છેલ્લી ગલીમાં ને. અમારે નથી જોઈતું ભાઈ કશું.